ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા gandhinagar ટાઉન હોલ ખાતે પ્રથમ રાજ્ય સ્તરીય સંસ્કૃત સપ્તાહ મહોત્સવનો સમાપન સમારોહ યોજાયો હતો. આ તકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે સંસ્કૃત એ માત્ર ભાષા નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિનું પ્રાણ તત્વ છે. વેદો, ઉપનિષદો, શાસ્ત્રો, મહાકાવ્યો તથા વૈદિક વિજ્ઞાન બધું જ સંસ્કૃતમાં લખાયેલું છે. રાજ્યપાલે પ્રાચીન ગુરુકુલ પરંપરાનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે પ્રાચીન ભારતની શિક્ષણ વ્યવસ્થા એટલી મજબૂત હતી કે દેશમાં શિક્ષણ વિનાના લોકો શોધવા મુશ્કેલ હતા. 6 વર્ષની ઉંમરે બાળકોને શિક્ષણ માટે ગુરુકુળ મોકલવાની પ્રથા, વૈદિક સંસ્કાર પદ્ધતિ અને દરેક નાગરિકોને શિક્ષિત બનાવવાનો પ્રણાલીસભર પ્રયાસ પ્રાચીન સમયના ભારતનું લક્ષ્ય હતું. રાજ્યપાલશ્રીએ પ્રાચીન ભારત સમાજની શિક્ષણની વ્યાપકતા પર પ્રકાશ પાડ્યો. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના અધ્યક્ષ હિમાંજય પાલીવાલે સ્વાગત પ્રવચન કરી બોર્ડ દ્વારા કરવામાં આવી રહેલી કામગીરીની વિગતો રજૂ કરી હતી. રાજ્યપાલ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સંસ્કૃતના પ્રચાર માટે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર શિક્ષણ વિભાગના અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે રાજ્યપાલના હસ્તે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની વેબસાઇટનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મુકેશ કુમાર, શિક્ષણ વિભાગના અધિકારીઓ, સંસ્કૃત પ્રેમી વિદ્વાનો તેમજ શિક્ષણ સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.